નમસ્કાર મિત્રો, હું છું shantilal solanki Gujarati બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગઢપુર આવ્યા છીએ દાદા ખાચરના દરબારમાં. ભગવાન શ્રી સ્વામિનારાયણનું મંદિર છે, બીએપીએસ ગુણાતીતાનંદ સ્વામી. આપણે ઘણા બધા એના દર્શન કરીશું અને આખા મંદિરનું તમને દર્શન કરાવીશ મિત્રો. તો મિત્રો, હાલ આપણે ગઢડા છીએ, બોટાદ જિલ્લા. તો ગઢડામાં આપણે ગઢપુર છીએ. પ્રાસાદિક ટેકરી ઉપર જે નવું મંદિર બન્યું છે ત્યાંથી હું તમને લાઈવ દર્શન કરાવું છું મિત્રો. તો લાઈવમાં બના રહીજો. ચાલો મિત્રો, આપણે મંદિર તરફ જઈએ. તો મુખ્ય પ્રવેશદ્વાર છે મિત્રો, આપ જોઈ શકો છો. કલાત્મક રજવાડી એટલે કે બહુ જ જૂનો વખતની ડિઝાઇનમાં ગેટ બનાવેલો છે. મુખ્ય પ્રવેશદ્વાર છે મિત્રો, આપ જોઈ શકો છો. અને પ્રવેશ કરતાની સાથે જ ભગવાન સ્વામિનારાયણનું સ્વાગત દાદા ખાચર અને ગુણાતીતાનંદ સ્વામી એની સેવામાં છે મિત્રો, આપ જોઈ શકો છો. ખૂબ સરસ જ નવું મંદિર છે ગઢપુર. મિત્રો, એકવાર ભગવાન સ્વામિનારાયણનું નામ લખી નાખજો કોમેન્ટમાં. આપ જોઈ શકો છો દાદા ખાચર એમનું પ્રાસાદિક ટેકરી પર સ્વાગત કરી રહ્યા છે. ભગવાન માણકી ઘોડી પર બિરાજમાન છે મિત્રો. એક વખત ગઢપુર આવું તમારા માટે હું એક ફરજ પાડું છું કે તમે આવો અને એક આ ઐતિહાસિક મંદિરના દર્શન કરો. આપ જોઈ શકો છો દાદા ખાચર, દાદા ખાચર છે, ગુણાતીતાનંદ સ્વામી છે, સ્વામિનારાયણ સહજાનંદ સ્વામિનારાયણ ભગવાન માણકી ઘોડી પર છે. મિત્રો, આપ જોઈ શકો છો વિશાળ મંદિર, સામે મુખ્ય મંદિર છે, જ્યાં થોડુંક શૂટિંગ લેવાની મનાઈ છે. તો મિત્રો, અહીંથી તમને બતાવું છું. તો મિત્રો, એક વખત ચોક્કસ આવજો. અહીં ઉપર વિરાટ મોટું મંદિર છે. જય સ્વામિનારાયણ ભગવાન. દાદા ખાચર છે, જે ભગવાન સ્વામિનારાયણ માણકી પર છે, તેનું ફૂલહારથી સ્વાગત કરે છે. અને આ બાજુ આપણે આવો, શ્રી ગુણાતીતાનંદ સ્વામી ભગવાન શ્રી સ્વામિનારાયણની સેવામાં છે મિત્રો, આપ જોઈ શકો છો. મિત્રો, ગઢપુર તો આવવું જ પડશે.
મિત્રો, ગઢપુર નહીં દેખા તો ક્યાં દેખા? આપ જોઈ શકો છો. ભક્ત શ્રી જય સ્વામિનારાયણ ભગવાન. પધારજો મિત્રો. અંદર ફોટો ફોટોગ્રાફીની મનાઈ છે. હાલો, જય સ્વામિનારાયણ મિત્રો.